નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદના મોતની છલાંગના બનાવોમાં ચિંતાજનક વધારો. છોટાભીમે અમદાવાદના બાળકોને ભણાવ્યા સેલ્ફ ડિફેન્સના પાઠ. અમદાવાદમાં પ્રથમવાર યોજાયો national biotechnology seminar. Sony India દ્વારા ફોટો રસિકો માટે પ્રોફેશનલ વિડિયો શ્રેણીની રજૂઆત. બજાજ ફિન સર્વ લેન્ડિંગ દ્વારા ઓનલાઈન પર્સનલ લોન સર્વિસ.
આપણા ગુજરાતમાં વિકાસ વિકાસ વિકાસના ગાણા તો બહુ ગવાયા, પણ વિકાસની સાચી વ્યાખ્યા શું? સ્વસ્થ, શિક્ષિત, પગભર સમાજ કે પછી સામાન્ય માણસને પરવડી પણ ના શકે એવા મિલકતના ભાવ?
કયા લેવલે વિકાસ? જમીનોની કિંમત વધી એ વિકાસ છે? જે સામાન્ય કુટુંબો ખેતી ઉપર નિર્ભર રહી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા, એ વ્યક્તિઓ પોતાની જમીનો વેચી નાખી. કેટલાય કુટુંબો મારી દ્રષ્ટિએ કિંમતો વધવાથી બેકાર થયા છે.
દસ વર્ષથી વાતો, વચનો, વાર્તાઓ તો બહુ સાંભળી, હવે સાચો વિકાસ શરૂ કરીએ. આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
દર્શક મિત્રો, સમાચારની શરૂઆતમાં વાત કરીએ મોંઘવારી અને ભ્રષ્ટાચાર મુદ્દે, તો મોંઘવારી અને ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓને દેશની આર્થિક રીતે પાયમાલ બનાવી દીધો છે અને હવે ગુજરાત પર દુષ્કાળનું સંકટ પણ ઘેરાયું છે, જેથી મોંઘવારી ઓર વધી રહી છે, જેની અસર મધ્યમ અને ગરીબ વર્ગને સૌથી વધારે થઈ રહી છે. ક્યાંક ખેડૂતો પાક નિષ્ફળ જવાથી આત્મહત્યા કરી રહ્યા છે, તો શહેરોમાં મોંઘવારીથી ત્રસ્ત લોકો નદીઓમાં મોતની છલાંગ મારીને જીવનને ટૂંકાવી રહ્યા છે. અમદાવાદમાં છેલ્લા દસ દિવસમાં મોતની છલાંગ લગાવીને આપઘાત કરનારનો આંકડો આઘાતજનક છે. ફાયર બ્રિગેડે છેલ્લા દિવસોમાં અમદાવાદના વિવિધ બ્રિજ પરથી મોતની છલાંગ લગાવીને જીવન ટૂંકાવી દેનારાઓની પંદરથી વીસ લાશો નદીમાંથી બહાર કાઢી છે, જે ચિંતાનો વિષય છે અને આના માટે સંબંધિત તંત્રએ ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ. ગઈકાલે પણ જમાલપુર બ્રિજ પરથી એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી અને જીવન લીલાને સંકેલી દીધી. આત્મહત્યાના બનાવોને અટકાવવા માટે તંત્રએ બ્રિજ પર જાળીઓ લગાવવાની પણ જરૂરિયાત ક્યાંક ક્યાંક જણાઈ રહી છે.
બાળકોની સલામતી હવે દિવસે ને દિવસે જોખમાઈ રહી છે. બાળકોના ગુમ થવાના અને અપહરણના કિસ્સાઓ પણ વધી રહ્યા છે. ત્યારે શાળાના બાળકોને સેફ કરવા માટે કાર્ટૂન કેરેક્ટર છોટા ભીમે અમદાવાદમાં આવેલ નિર્માણ સ્કૂલની મુલાકાત લીધી. બાળકોના પ્રિય એવા છોટા ભીમે બાળકો સાથે મોજ મસ્તી કરીને છોટા ભીમે જ્યારે આ સ્કૂલમાં પહોંચ્યો ત્યારે બાળકો તેની સાથે સેલ્ફ ડિફેન્સના પાઠ ભણવા લાગ્યા. છોટા ભીમે બાળકોની સેલ્ફ ડિફેન્સની આસાન તરકીબો પણ બતાવી. તો દેશના કોર્પોરેટ વર્લ્ડ અને કંપનીઓને શિક્ષણ સાથે જોડીને સેમિનાર તેમજ વિવિધ કાર્યક્રમનું આયોજન કરતી ગુજરાતની અગ્રણી સંસ્થા સ્વર્ણિમ વિઝન અને ગુજરાત સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી પ્રથમવાર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનાર ડોક્ટર વિકાસ શિરસાથ અને એમએસ યુનિવર્સિટીના રિસર્ચ સેન્ટરના ડિરેક્ટર ભરત ચટ્ટના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સેમિનારનો મુખ્ય હેતુ બાયોટેકનોલોજીના ક્ષેત્રે સંશોધકો અને પોલિસી મેકર્સને એક માળખું પૂરું પાડીને વિકાસનું નવું પ્લેટફોર્મ પૂરું પાડવાનો હતો. સોની ઇન્ડિયા દેશમાં યોજાયેલા સૌથી વિશાળ ફોટો વિડીયો પ્રદર્શન ગુજરાત ફોટો વિડીયો ફેરમાં આલ્ફા અને લેન્સીસ તથા પ્રોફેશનલ વિડીયો કેમેરાની નવી શ્રેણીને લોન્ચ કરી છે. ગ્રાહકો માટે ડેમોન્સ્ટ્રેશન ઝોન પણ ઉભો કરવામાં આવ્યો છે. નવી રજૂ કરાયેલી આલ્ફા સિરીઝ એક સેકન્ડમાં સાતથી બાર ફ્રેમ સાથે ઉદ્યોગની સૌથી ઝડપી શૂટિંગ ગતિ પ્રદાન કરે છે. ગુજરાત સોની માટે મહત્વપૂર્ણ બજાર છે. અહીં ફોટો રસિકોએ એક નાવીન્યપૂર્ણ ફોટો પ્લેટફોર્મ પણ મળી રહેશે. બજાજ ફિન સર્વે લેન્ડિંગ દ્વારા પ્રીમિયર પગારદાર વ્યવસાયિકોને પર્સનલ લોન ઓફર કરવા ઓનલાઈન સર્વિસ શરૂ કરાઈ છે. કરોડોના બજારમાં ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ અપાશે. આ સર્વિસ સંપૂર્ણપણે ઓટોમેટેડ પ્રોસેસ છે, જેમાં કંપનીના કડા કૂટમાં પડવાને બદલે તાત્કાલિક મંજૂરી મેળવી શકાશે.
Online salary personal loan launch किया है। Affluent class, high end customers के लिए ये हमारी लेटेस्ट ऑफरिंग है। It is riding on digital medium. Internet की सुविधा से आप अपने घर से या ऑफिस से कन्वीनियंटली हमारे पर्सनल लोन के लिए एप्लीकेशन कर सकते हो। बैक एंड में हमारे चेक्स पाँच मिनट में हो जाते हैं और पाँच मिनट में आपको हमारा लोन अप्रूवल मिल सकता है। Easy process, convenience of application और बेस्ट ऑफरिंग, ये हमारे मोटो है।
આમાં લાંબા ફોર્મ ભરવાની પ્રોસેસ નથી. ઓનલાઈન અરજી માટે પણ મહત્તમ મર્યાદા પંદર લાખની રાખવામાં આવી છે. ઓનલાઈન માટેની અરજી પ્રક્રિયા પણ ખૂબ જ સરળ છે. બજાજનું બિઝનેસ મોડેલ ટેકનોલોજી પ્લેટફોર્મ પર બનાવાયું છે. દર્શક મિત્રો, આ તો થયા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.